અમે પ્રતિજ્ઞા કરીએ છીએ કે અમે ડ્રગ્સના દુરુપયોગને રોકવામાં સહકાર આપીશું. અમે વચન આપીએ છીએ કે અમે કોઈ પણ હેતુ માટે કોઈ પણ હાનિકારક અથવા ગેરકાયદેસર પદાર્થોનું સેવન કરીશું નહીં. અમે દરેક વ્યક્તિને, ખાસ કરીને યુવાનોને પ્રોત્સાહિત કરીને ડ્રગ્સની ખરાબ અસરો વિશે જાગૃતિ લાવીશું, જેથી ભારતના યુવાનો નશામુક્ત જીવન જીવી શકે અને સમાજના સર્જનાત્મક અને મહત્વપૂર્ણ સભ્ય બની શકે. આજે આપણે ડ્રગ્સથી દૂર રહીને સ્વસ્થ જીવન જીવવાનો સંકલ્પ કરીએ છીએ. જય હિન્દ.